હેલો મિત્રો, કેમ છો? તો અત્યારે હું જઈ રહ્યો છું ગેળા. મારી સાથે મારા જીજુ છે અને તેઓનો છોકરો છે નક્ષ. તો અમે બાઇક લઈને જઈ રહ્યા છીએ હવે ગેળામાં. તો હું તમને ત્યાં, તો મિત્રો, આપણે હવે અત્યારે ગેળા આવી ગયા છીએ. હું અને મારા જીજુ અને નક્ષ, અમે ત્રણે ગેળા આવી ગયા છીએ. ફરતા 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 રોડે એક ભાઈને પૂછી લીધું કે શોર્ટકટ રસ્તો હોય, તો એ ભાઈએ 5 કિલોમીટરની જગ્યાએ 15 કિલોમીટર અમને ઘુમાવી દીધા છે. તો હવે ગેળા અમે આવી ગયા છીએ. તો મિત્રો, આ છે આપણે Hanuman દાદાનું મંદિર અને તમે જોઈ રહ્યા છો કેટલાય લોકો અહીંયા આવી ગયેલા છે. તમે જોઈ લો, અહીંયા કેટલા લોકો આવેલા છે. મિત્રો, આ કેટલી મોટી અહીંયા કને લાઈન છે, તમે જોઈ રહ્યા છો કેવડી મોટી એકદમ લાઈન છે અને અહીંયા કને ઘણા બધા લોકો આવેલા છે. આ છે બજરંગ સેવા ટ્રસ્ટ ગૌશાળા. આગળ Hanuman chalisa ત્યાં લખેલી છે અને ત્યાં છે આપણા Hanuman દાદા. મિત્રો, તમે જોઈ રહ્યા છો એકદમ કેટલી મોટી લાઈન છે એકદમ. હું તમને પણ દર્શને ભગવાનના બતાવું. તમે અહીંયા જોઈ રહ્યા છો કે ભગવાનનું મંદિર એકદમ કેવું સરસ મજાનું અહીંયા કને બનાવેલું છે, એકદમ સરસ મજાનું. તમે જોઈ રહ્યા છો ભગવાનનું મંદિર છે, સરસ મજાનું છે. કેટલા લાખો લોકો અહીંયા આવેલા છે મંદિરની અંદર અને સામે Hanuman દાદા છે. તો હું તમને પણ ત્યાં જઈને પણ બતાવું. વિડીયોને એન્ડ સુધી જોડાયેલા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આવા નવા વિડીયો તમારા માટે લઈને આવતા રહીશું. મિત્રો, અહીંયા કને ખાસ વિનંતી લખેલ છે કે દરેક ભક્તોને વિનંતી કે સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી જાતે દાનપેટીમાં મૂકવા. ચડાવી દઈએ ભગવાનનું. આ ભગવાનનું ચડાવી દીધેલું છે આપણે. ઝાડના લીમડાની અંદર ભગવાન પણ બેઠેલા છે. તમે જોયો કેટલા લોકો કંકુ ચડાવે છે, સિંદૂર ચડાવે છે. આ છે ગેળાના Hanuman દાદા, જ્યાંની હું તમને વાત કરતો હતો. તો ગેળા Hanuman દાદા છે. તમે જોઈ રહ્યા, એક ઝાડ છે, ઝાડની અંદર Hanuman દાદા છે. ઝાડની અંદર Hanuman દાદા અંદર પ્રગટ થયા હતા અને ત્યારથી ત્યાં બધા અહીંયા સિંદૂર ચડાવે છે. અહીંયા કને કેટલાય લોકો અહીંયા આવેલા છે, તમે જોઈ રહ્યા. અહીંયા Hanuman chalisa લખેલી છે. આ તો Hanuman દાદાનું મંદિર જે તમે જોયો. હું Hanuman દાદાનો તમને એક મોટો શ્રીફળનો પહાડ તમને બતાવું, જ્યાં લાખો શ્રીફળો ખાલી તમે એકદમ નાખો છો ત્યાં ત્યાં ચોંટી જાય છે. એવો શ્રીફળ પણ હું તમને બતાવું, પહાડ બતાવું. તમે.
મિત્રો, સામે Hanuman chalisa લખેલ છે, તો હવે અમે Hanuman chalisa કરીએ છીએ. તમે જોઈ લો, અમે હવે Hanuman chalisa કરીએ અને તમને આગળ પણ શ્રીફળનો પહાડ પણ બતાવીએ. તમે એન્ડ સુધી જોડાયેલા રહો. જય શ્રી રામ. મિત્રો, અહીંયા લખેલ છે કે જય શ્રી હનુમાનજી શ્રીફળ મંદિર ગેળા. તમારે પણ ગેળાની મુલાકાત લેવી હોય તો તમે પણ અહીંયા આવી શકો છો મુલાકાત લેવા માટે. મિત્રો, હવે અમે શ્રીફળનો તમને પહાડ બતાવો. તમે જુઓ, શ્રીફળનો પહાડ એટલો મોટો છે કે તમે ત્યાં ખાલી એક જ શ્રીફળ આમ નાખશો તો ત્યાં ત્યાં શ્રીફળ ચોંટી જશે. તમે સામે જોઈ રહ્યા છો જે છે શ્રીફળનો, આટલા તમે અહીંયા શ્રીફળ દેખાઈ રહ્યા છે. તો જે હું તમને નજીકથી બતાવું, શ્રીફળનો મોટો પહાડ છે. લાખોથી પણ વધારે શ્રીફળ ત્યાં લોકોએ ચડાવેલા છે અને ત્યાં કોઈ દિવસ હજી સુધી શ્રીફળ એક નીચે પડ્યું નથી. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા પણ લોકોએ એકદમ શ્રીફળ ચડાવેલા છે અને અહીંયા એકદમ ઘણી બધી વસ્તુઓ તમે મળે છે. તમે જોઈએ આ મંગળસૂત્રની છે, અહીંયા છોકરાઓને રમવા માટે રમકડા પણ છે. અહીંયા તમે ચશ્મા પણ અહીંયા આપેલા છે નાના બાળકોને, ફુગા ગમે તે લેવું હોય. આ તમે જોઈ રહ્યા છો કેટલા સરસ મજાના ડોલ છે. ને આ છે Hanuman દાદાના શ્રીફળનો મોટો પહાડ અને આ પહાડની વચ્ચેથી નીકળીએ છીએ અમે એકદમ. અહીંયા દિવાલ બનાવેલી છે અને આની અંદર ઉપરથી લોકો બધા શ્રીફળ નાખે છે. અહીંયા કપડાં લોકો વેચે છે. આ બધું અહીંયા કન તમારે કોઈ પણ ટેટુ વગેરે તમને બનાવવાનું ઈચ્છા હોય તો તમે બનાવી શકો છો. તમે જો આ લોકો એકદમ શ્રીફળ જેવા ફેંકે છે એવા જ ત્યાં ચોંટી જાય છે, શ્રીફળ નીચે પડતા નથી. અહીંયા છે આ મોલ છે, ફક્ત 100 રૂપિયામાં ગમે તે વસ્તુ તમારે જોઈતી હોય તમને મળી જશે, 100 રૂપિયામાં છે. અહીંયા માળાઓ, આ તમે દોરાઓ અમે તમારે જોતા હોય તો અહીંયા મળી જશે. આ સેલ છે, ફક્ત 50 રૂપિયામાં તમને મળી જશે. બાળકોને આઈસ્ક્રીમ વગેરે ગમે તે ખાવું હોય તો અહીંયા આઈસ્ક્રીમ માટેનું પણ છે, અહીંયા બેસવા માટેનું પણ છે. 3 વર્ષ થઈ ગયા મને ગેળા આવ્યા ને, એટલે અત્યારે ઘણી બધી મને ખબર નથી, કારણ કે હું 10મા ધોરણમાં હતો ત્યારે ગેળા આવ્યો હતો અને અત્યારે હું 12મું પૂરું કરી લીધું છે. અહીંયા જો આ લોકો બધા અહીંયા બનાવી રહ્યા છે જમવાનું. અહીંયા છે તમે ઘડિયાળો છે, ઘણા લોકો અહીંયા બેઠા છે.
હું તમને પહાડ કહેતો તો એ આ જ છે પહાડ, જ્યાં લાખો શ્રીફળો અહીંયા લોકો ચડાવે છે. તમે જોઈ લો, લાખો શ્રીફળ અહીંયા લોકો ચડાવે છે. તો મિત્રો, આ છે એ મોટો પહાડ જ્યાં લાખો શ્રીફળો છે. હું તમને બતાવું, એકદમ લાખો શ્રીફળ અહીંયા છે. જો આ ને હમણે
પાડી આલે, ભાઈ પાડી આલે.
આ નક્ષ, એ નક્ષ નાખે. જો આ નક્ષ ભાઈએ નાખો, જો આ નક્ષ ભાઈએ જેવા નાખ્યા છે એવા તાન તરત ત્યાં ત્યાં તરત જ ચોંટી જાય છે, નીચે આવતા નથી. નક્ષ બીજે નાખેડ. જો આ વરે નક્ષ ભાઈએ લીધા છે અને વરે નીચો ઉપર નાખી દીધા છે, ત્યાં ત્યાં ચોંટી ગયા છે, નથી બગડતા પણ નથી. તમે જોઈ રહ્યો અહીંયા શ્રીફળ એવાના એવા જ છે, કશું એ એકદમ બગડતા જ નથી શ્રીફળ. કે અમુક જગ્યાએ તમે ઘરે રાખો તો, અમુક જગ્યાએ તમે શ્રીફળ રાખો તો સડી જાય છે, પણ અહીંયા એકદમ નવા તાજા જેવા શ્રીફળ છે. મિત્રો, હવે અહીંયા આપણે દર્શન કરી રહ્યા છીએ અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો એકદમ અહીંયા કેટલી બજારો ભરેલી છે. અહીંયા બધા વાસણો રાખેલા છે, અહીંયા કને અહીંયા બંગડીને એવું છે.
નકશો તડકો.
એકદમ એટલો તડકો પડે છે, માથે ટોપી પહેરેલ છે પણ તોય માથું એકદમ ગરમ થઈ જાય છે, માથું દુખાઈ જાય છે.
હા, સવારી તો બસ. શું ખાવું હે? ગોળો ખાવો?
એકલો પરસેવો કેટલો વળ્યો છે. અને અહીંયા કેટલાય લોકો અહીંયા કને આવે છે, દર શનિવારે કેટલા લોકો આવે છે. અમુક લોકોને માનતા હોય છે તો આવતા હોય છે શ્રીફળ ચડાવવા માટે, અમુક લોકો એમને પણ દર્શન કરવા માટે આવતા હોય છે. નક્ષભાઈને શેરડીનો રસ પીવાની ઈચ્છા થઈ તો અહીંયા શેરડીનો રસ પણ બનાવી રહ્યા છે. જો નક્ષભાઈને શેરડીનો રસ પીવાની ઈચ્છા થઈ હતી તો અમે અહીંયા કને શેરડીના રસ પીવા માટે લઈને આવી રહ્યા છીએ. આ શેરડીનો રસ તાજે તાજો બનાવી રહ્યા છે. આ છે અમારા નક્ષભાઈ. બોલો જય દાદા. ઉતાવળો બોલો જી, જય દાદા. હા,
ને પાઇપ છે, પાઇપ હાલે હો, આવે પાઇપ. પકડી રાખજે, હમો બે જા ખુરશી પેલો. નહીં બે હું
મેં અને નક્ષે અહીંયા કને શેરડીનો રસ લઈ લીધેલો છે. નક્ષભાઈ એક જ હબેડે જો આખા આખા ગ્લાસ ખાલી કરી નાખ્યો છે.
થઈ ગયો ને ઠંડો?
થયું ઠંડુ ઠંડુ થયું, ઠંડુ થયું ને અહીંયા.
ઠંડો હુઓ બ્રો, ઠંડો હુઓ નહીં હુઓ?
હવે મિત્રો અમારે જવાનું છે ઘરે.
ઠંડા નહીં હુઆ.
આ બજાર છે એકદમ સારું એવું. અહીંયા ઘણા લોકો અહીંયા કને આવતા હોય છે. મેં તમને પહેલું જ કીધેલું એવું. અહીંયા જુઓ તમે, સરસ મજાની એકદમ મંડપ છે, બેસવાની પણ વ્યવસ્થા રાખેલી છે. અને અહીંયા આની ઓલી સાઈડ છે શ્રીફળનો મોટો પહાડ, જે તમને મેં બતાવ્યો. કે મારે રમકડા લેવા છે તો અહીંયા જો સેલ લાગી છે. કોઈ પણ વસ્તુ તમે લો, તમને 50 રૂપિયામાં અહીંયા બધી વસ્તુ તમને મળી જશે. આ તમે જોઈ લો, એકદમ સરસ મજાના અહીંયા રમકડા છે, બંદૂક છે, ગાડી છે. જો આ એકદમ ગમે કોઈ પણ વસ્તુ તમે લો, તમને 50 રૂપિયામાં દરેક વસ્તુ તમને 50 રૂપિયામાં મળી જશે. કેટલા એકદમ નવા નવા રમકડા અહીંયા કને રાખેલા છે. નાના બાળકો જો જીદ કરે તો તમે અહીંયાથી 50 રૂપિયામાં ગમે તે જે કે તે લઈ આપો તમે અહીંયા કને. સરસ મજાના રમકડા છે. નાના એકદમ કપ પણ રાખેલા છે. છોકરાઓ જીદ કરે મારે ચા પીવો છે તો તેઓને નાના કપ પણ તમે લઈ આપો. અહીંયા ગાડી છે, આ બંદૂક છે. તમે જોઈ રહ્યા છો કેવા એકદમ રમકડા છે અહીંયા. આ છે રેલગાડી છે, આ બતક જેવું કંઈક છે, આ એકદમ ઓલો લખવા માટે નાના બાળકોને માટે શીખવા માટે આ છે. એકદમ નવા છે રમકડા. દરેક વસ્તુ તમને અહીંયા 50 રૂપિયામાં મળી જશે. આ કપ રકાબી 50 રૂપિયામાં નાના બાળકો માટે, પ્લાસ્ટિકની છે પણ સરસ છે. 50 રૂપિયામાં છે દરેક વસ્તુ 50 રૂપિયામાં. નક્ષભાઈ માટે આપણે બંદૂક લઈ લીધી છે માત્ર 50 રૂપિયામાં. જોઈ લો, ખાલી 50 રૂપિયા જ છે. કોઈ પણ વસ્તુ 50 રૂપિયા, અમને 50 રૂપિયાથી એક રૂપિયો વધારે નહીં. મિત્રો આપણો વ્લોગ અહીંયા હવે પૂરો થાય છે. મેં અને મારા જીજુ બંને અને નક્ષે અમે ત્રણેય દર્શન કરી લીધા છે અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો મિત્રો તમને વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારા ગામ શહેરની આજુબાજુ કોઈ એવા ધાર્મિક સ્થળો હોય તો તમે અમને પણ જણાવી શકો છો. અમે ત્યાં પણ મુલાકાત લઈ અને વ્લોગ બનાવશું. તો આટલા વ્લોગમાં બસ આટલું હવે પૂરું કરીએ.